તારીખ 26/11/2025ના દિવસે કોટડા તાલુકાના હડમતાળા ગામ મુકામે Vikranta Manisha નામની મરચાની વેરાયટી જોવા માટે આજ ગોંડલ તાલુકાના મોવિયા ગામથી પ્રગતિશીલ ખેડૂત મિત્રો સ્પેશિયલ સ્વખર્ચે પધાર્યા છે. સ્વખર્ચે કે કોઈ કંપનીનો ખર્ચો નહીં, એટલા આ શોખીન ખેડૂત છે. અને આપણે મોવિયાની પહેલે ઓળખાણ કરી તો મોવિયા ગામ છે એ મરચીનું કાશી કહેવાય, ફૂકા મરચાની ખેતી કરતું કાશી કહેવાય કે જે મોવિયા ગામ છે એમાં ઓછામાં ઓછું 5 થી 6 હજાર વીઘાનું મરચીનું વાવેતર થતું હોય. તેથી મણિભાઈ આપણી જોડે આવ્યા છે. તો મણિભાઈ, તમે આ ઓબ્ઝર્વેશન કર્યા પછી તમને હું આમાં ખાસિયત દેખાણી?
હા, એ આ જે વાવેતર છે વચમાં 6 આયરુનું, 5 આયરુનું, એમાં સારામાં સારું ક્વોલિટી સારી, ફોરવર્ડ નથી, છેલ્લે સુધી મરચાં આવે છે. બધી એક એક ડાયરમાં 50, 60 60, 70, 100 100 મરચાં છે. આ વાયવા જેવી તો જાત ખરી જ છે એમ.
તરીએથી ટોય સુધી મરચાની સાઇઝ નથી ઘટતી એવું મણિભાઈ?
હા, સાઈઝ બધી મોટી જ છે, તળિયેથી મોટે સુધી. આમાં ઉતારી લીધા બે વાર તો એ એટલા મરચા ભર્યા છે.
આ ડોકાનો માલ છે જે આપણે અત્યારે ડોકા ફૂટતા નથી ને, અને આ આપણે ફૂટતા નથી અને આમાં લટુર પટુર ભર્યા છે.
હા, ડોકાનો માલ છે. હા, એનો માલ છે. હા, લટુર પટુર ભર્યા છે.
આ જોવાનું ઈ છે, મેન વસ્તુ તો ઈ છે કે આપણે ખાખરી ગઈ છે અને ઉતરતા નથી, અને આ વેરાયટી લટુર પટુર ભર્યા છે.
હા, હા,
તો મરચાની સાઇઝ સારી,
હા, સારી સાઈઝ સારી છે, બધું સારું છે.
હા, એ આમાં આ ત્રીજો માળ આવ્યો તો સાઈઝ એવી પાછી એમ.
હા,
પછી લીલી ને ફ્લાવરિંગ ચાલુ ને ટોપ
હા,
લીલી લીલી વાયરસ તો
લેવલે
ફ્લાવરિંગ એકલા
એકદમ નથી ક્યાંય, વાયરસનો છોડવો એક પણ નથી એમ.
ક્યાંય વાયરસ નથી.
બાજુમાં બીજી જાત વાવેલી, એમાં વાયરસ છે, પણ આમાં એક છોડવો નથી, વચારે વાવેલી છે.
એ ખેડૂત અત્યારે ગોતે છે ને
તો મણિભાઈ, ધક્કો વસૂલ તમારો.
ધક્કો, હા, ધક્કો વસૂલ.
બિયારણમાં.
અમે તો આ રીતે બિયારણ પોરે ગોઈતું હતું, પણ એમાં બહુ જામ્યું નહીં. આ પોર વાયવા જેવી જાત છે.
આ જો આ નવું નવું આ બધું દેખાય કે લંબાઈ વાળું આ.
હા હા હા, લંબાઈ વાળું બધું.
તો જયદીપભાઈ, ખેડૂત જો તમે શું સંદેશો આપવા માંગો છો?
હું ખેડૂત જે અત્યારે જે શોધમાં છે ને કે અમારે કાંઈક નવી વેરાયટી વાવી, વાયરસ ન આવે અને ઉત્પાદન લેવી છે, આ એની હરોળમાં ઊભી રહી એવી નવી વેરાયટી અત્યારે ખેડૂતને મળી હોય તો આ છે.
મને કે મરચાની લેટેસ્ટ વેરાયટી ગણી શકીએ, અપગ્રેડ વર્ઝન કહી શકીએ આપણે આને?
હા હા, અને જે સાનિયા સેગમેન્ટમાં વાવવું હોય ખેડૂત જે શોખીન છે ને એના માટે આ વેરાયટી બહુ સારી. અત્યારે મરચા જે ખેડૂત ત્રીજા માળમાં મથે છે અને બીજા માળમાં ખેડૂત નથી આવ્યા, ત્રીજા માળમાં જો લાલ થવા માંડે ને હાઈડે એવી, અને મરચા પાછા ચાલુ હોત નવા. હવે આ મણિભાઈ પાસે ડોકું છે, એમાં જો આ લીલા મરચા બધા નવા આવેલા અને બધા પાછા લાંબા, નહીં કુકડાઈ ગયેલા, નહીં આમ વળી ગયેલા.
તો મણિભાઈ, અત્યારે મોટો પ્રોબ્લેમ ખેડૂતોને પહેલાં તો છોડવો જ નથી થતો, દિવાળી જ નથી દેખતી. તો આ વેરાયટીમાં તમને દિવાળી દેખાય ફાઇનલ.
છોડવો જ અમે આવા છોડવા તો કરતા આ દિવાળી શું વધારે થઈ ગઈ, ઉતાણી આવી જાય આમાં.
વધારે દેખશે, ઉત્પાદન પણ સારામાં સારું આવશે આ મરચીમાં.
આમાં ઉતાણી આવી જવાની છે આ મરચું ઉતારવામાં.
વાહ, બેસ્ટ. તો મજા આવી ગઈ.
હા,
હાલો,
આપણે આ મનીષા મરચીનું અને અહીંયા આપણે જોયું તો બાજુમાં અન્ય વેરાયટી છે, એના કરતાં બહુ સારું અને ત્રીજા માળમાં મરચું બહુ સારું છે અને ફ્લાવરિંગ છે અને પીળી નથી પડી. અને હાલમાં મરચાં બંધાવવાનું ચાલુ છે. એ નવા નવા મરચાં અત્યારે આવતા નથી, પણ આમાં આવી ગયા છે અને સાઈઝમાંય સારા જો.
હાઈટી સારી.
હા, હાઇટમાંય સારી, મરચીની હાઇટ પણ સારી છે.
કે મણિભાઈની 5 ફૂટની છે આમ કીધે, 5 ફૂટની હાઈટ છે આ.
હા, આ મણિભાઈની હાઇટ 5.5 ઉપર છે, પણ એ આ મરચીની હાઇટ 5 ફૂટ છે.
5 10 છે, 5 ફૂટ છે પૂરી પૂરી.
તો મરચાં સારા ટોપ લેવલે લાંબા.
હા, મરચા ટોપ લેવલે.